Surat શહેર ગુજરાત અને ભારતના એક બહુ મહત્ત્વના આર્થિક મહાનગર છે. બીજા મોટા શહેરોની જેમ અહીં પણ કેટલાક તત્વો એવા છે જે યુવાન પેઢીને અને બીજા નાગરિકોને આ રવાડે ચડાવતા હોય છે. છેલ્લા લગભગ ચાર મહિનાથી એક સઘન ઝુંબેશ Surat શહેરમાં ઉપાડવામાં આવી છે, નો ડ્રગ્સ ઇન Surat, એટલે કોઈ પણ પ્રકારની ડ્રગ ચલાવી લેવામાં Surat શહેરમાં આવશે નહીં. જે ઝુંબેશ દરમિયાન કેટલાક મોટા કેસો Surat શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આ શૃંખલામાં ગઈકાલે અને આજે બે મહત્ત્વની સફળતાઓ Surat શહેર ક્રાઇમ બ્રાન્ચને મળી છે. Surat ક્રાઇમ બ્રાન્ચના એડિશનલ સીપી, ડીસીપી અને આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ અને તમામ ટીમની લાંબા સમયની સઘન મહેનતના અંતે આ સફળતાઓ મળી છે. પહેલા કેસમાં એકસો તેત્રીસ ગ્રામ MD ડ્રગ કબજે કરવામાં આવી છે. મિથાઇલિન ડાયઓક્સી મેથામ્ફેટામાઇન, જે એક સિન્થેટિક ડ્રગ છે, બહુ ખતરનાક ડ્રગ છે, જેના બંધાણી કોઈ પણ માણસ એક વખત લેતા શરૂ થાય તો તાત્કાલિક બંધાણી થઈ જાય છે. આ કેસ પ્રમાણે એક Surat સુરતના જ નાગરિક, જેના નામ છે ઉસ્માન ગની ઉર્ફે સલમાન ડોબીવાલા અને તેમના પિતા અબ્દુલ કાદર અબ્દુલ ગની ડોબીવાલા, આ બંને જણા જે સુરતમાં જ રહે છે, એના ઘર છે સોગા સોદાગરવાડ Surat શહેરમાં, ત્યાંથી એકસો તેત્રીસ ગ્રામ એમડીનો જથ્થે કબજા કરવામાં આવ્યો છે. જે હકીકત અત્યાર સુધી જાણવા મળી છે આ પ્રમાણે આ ડ્રગ સલમાન મુંબઈથી લઈને આવ્યા હતા. મુંબઈના એના જે સોર્સ છે એની તપાસ હાલમાં ચાલુ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે કોઈ પણ જે આ ડ્રગની સપ્લાય સાથે સંકળાયેલા છે, આ તમામને આમાં મહેનત કરીને એને પણ પકડી પાડીશું. આ એકસો તેત્રીસ ગ્રામ એમડીની આંતરરાષ્ટ્રીય કિંમત પ્રમાણે તેર લાખ ત્રીસ હજાર રૂપિયા એની કિંમત થાય છે.